માંડલ પંથકમાં શિવ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. વાવેશ્વર મહાદેવ લઘુરુદ્ર યજ્ઞ, વરમોરના કોટેશ્વરની જગ્યામાં મહાપૂજા યોજાઈ. વિસ્તારના શિવ મંદિરોમાં ભાંગ, શક્કરિયા અને બટાકાની ભાજીનો પ્રસાદ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. મહાશિવરાત્રિ એટલે ભગવાન શિવનો પ્રિય અને મંગલકારી દિવસ. આમ તો લોકમુખે એવું કહેવામાં આવે છે કે શિવરાત્રિ એટલે ભગવાન શિવનો જન્મદિવસ, પણ શાસ્ત્રોમાં જણાવ્યું છે કે શિવ આદિ અનાદિકાળથી છે. શિવના કોઈ મા બાપ નથી. શિવ પોતે જ આખી સૃષ્ટિનો પિતા છે, પરમેશ્વર છે. આજના દિવસનો મહિમા ખૂબ જ અપાર છે. ત્યારે આ મહાશિવરાત્રિના પવિત્ર દિવસે ભગવાન શિવની પૂજા અર્ચના અને આરાધના કરવામાં આવે છે. ભગવાન શિવને પ્રિય એવી ભાંગ અને શક્કરિયા તેમજ બટાટાની ભાજી સૌ ભક્તો ગ્રહણ કરે છે. માંડલ પંથકમાં અતિ પ્રાચીન અને પાંડવકાલીન ભૂમિ પર લઘુરુદ્ર યજ્ઞ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અતિ પ્રાચીન વાવ પાસે આવેલ મંદિર ઉપર ધ્વજારોહણ અને મહાઆરતીનું આયોજકો દ્વારા ભવ્ય આયોજન કરાયું. આ લઘુરુદ્ર યજ્ઞના દર્શન સૌ ભક્તોએ કર્યા અને ભાંગની પ્રસાદ પણ લીધી હતી. આ ઉપરાંત માંડલ નજીક વરમોર ખાતે આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરને સુશોભન કરાયું હતું. સવારથી અહીં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. તેમજ કોટેશ્વર મંદિર ખાતે આજ મહાશિવરાત્રિના મહાપર્વે ચારે પ્રહોરની મહાપૂજા તેમજ રાત્રિના બાર કલાકે ભગવાન કોટેશ્વર દાદાને વિવિધ દ્રવ્યોથી અભિષેક તેમજ ભાંગનો પ્રસાદ ભક્તોને આપવામાં આવ્યો હતો. તેવી જ રીતે માંડલના ભૂતનાથ મહાદેવ, પરાવાસમાં આવેલ દુધેશ્વર મહાદેવ, દાલોદ ગામે આવેલ જબરેશ્વર મહાદેવ, માલનપુર ખાતે આવેલ સોમેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, કડવાસણ નજીક ઝાડીની જગ્યામાં અને દેત્રોજ તાલુકામાં આવેલ ગૌતમેશ્વર મહાદેવ સહિત પંથકમાં ઠેર ઠેર મહાશિવરાત્રિની ઉજવણી ઉલ્લાસભેર કરાઈ હતી. આજની રાત્રિએ માંડલના ખંભલાઈ માતાજીના સાનિધ્યમાં આવેલ મૃત્યુંજય મહાદેવને રાત્રિના સમયે દુર્લભ શૃંગાર કર્યો હતો અને પંથકના તમામ શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું.
આજે મહાશિવરાત્રિ છે, તો એ નિમિત્તે બાપુ, આપનું નામ આપના પરિચય સાથે કહેશો.
શ્રી દુધેશ્વર મહાદેવ કી જય. હું અહીંના દુધેશ્વર મહાદેવના પૂજારી ગોસ્વામી રમણપુરી દશરથપુરી, જે દુધેશ્વર મહાદેવમાં પૂજા કરું છું. પરા દુધેશ્વર મહાદેવ પરાવાસમાં આવેલું છે અને લગભગ દોઢસો વર્ષ પૌરાણિક છે. અને અહીંયા ચાર મહાશિવરાત્રિ નિમિત્તે ચાર પોરની આરતી થાય છે, તેમજ બીલીપત્ર સવારથી જળાભિષેક થાય છે, બીલીપત્ર ચડે છે. અહીંયા એક ભૈરવ ધૂણો આવેલો છે, જે જેસંગાનાથ ધૂણો છે. એ અખંડ ધૂણો અખંડ ધૂણો છે. સ્વામીજીની બેઠક પણ છે અહીંયા આગળ. સ્વામીજી જે હતા એમની બેઠક પણ અહીંયા આગળ રાખવામાં આવેલી છે. અને મહાદેવને આજે સવારથી જ ભક્તોની ભીડ ખૂબ જ જામે છે. મહાશિવરાત્રિ નિમિત્તે આજે દુધેશ્વર મહાદેવમાં ભાવિ ભક્તો ખૂબ આવે છે. સવારથી વહેલા સવારથી પોરથી જ આવે છે. રાત્રે બાર વાગ્યે સાંજે આરતી થાય છે, રાત્રે બાર વાગ્યે પણ આરતી થાય છે અને સવારે વહેલા પણ આરતી થાય છે. ચાર પોરની આરતી અહીં કરવામાં આવે છે. દુધેશ્વર મહાદેવ મહાશિવરાત્રિ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને ભાવિ ભક્તોની ભક્તોની ભીડ ખૂબ જામે છે.